હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ખજુર પાક. તો તેના માટે લીધી છે કડાઈ અને તેમાં નાખીશું ઘી. ઘી ગરમ થાય એટલે તેમાં નાખીશું શિંગોડાનો લોટ અને લોટને થોડીવાર માટે શેકી લેવાનો છે. થોડો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લઈશું. તો કલર ચેન્જ થઈ ગયો છે, લોટ શેકાઈ ગયો છે. હવે તેને સાઈડ પર કાઢી લઈશું અને તે જ કડાઈમાં લીધો છે ખજૂર અને તેમાં નાખીશું થોડું ઘી અને ખજૂરને પણ શેકી લેવાનો છે નરમ થાય ત્યાં સુધી. ખજૂર થોડી જ વારમાં નરમ થઈ જશે. તો ખજૂર પણ સારી રીતે નરમ થઈ ગયો છે. હવે આ નરમ થયેલા ખજૂરમાં શેકાયેલો શિંગોડાનો લોટ અને કોપરું છીણીને લીધું છે તે એડ કરી દઈએ. અને મિક્સ કરી લઈએ. હવે એડ કરીશું ડ્રાયફ્રૂટ, જેમાં મેં અહીં પર કાજુ અને બદામ લીધા છે, તે પણ મિક્સ કરી લઈએ. ગેસ બંધ કરી દેવાનો છે. હવે બધું મિક્સ થઈ ગયું છે એટલે બિસ્કિટ લઈને બિસ્કિટની બંને સાઈડ આ રીતે લગાવી દઈશું. તો બંને સાઈડ લાગી ગયું છે. હવે એક વાસણ લઈશું અને તેમાં પાણી ગરમ કરવા મૂકીએ અને તેના પર ચોકલેટ મેલ્ટ થવા મૂકી દઈએ. હવે તેમાં એડ કરીશું ઘી અને ઘી સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આ મેલ્ટ થયેલી ચોકલેટ છે તેમાં જે ખજૂર પાક તૈયાર કર્યો છે તેને ડીપ કરી દઈએ, એટલે કે ખજૂર પાકની બંને સાઈડ ચોકલેટનું લેયર લગાવી દઈશું અને તેને અડધો કલાક માટે ફ્રીઝમાં રાખી મૂકીશું. હવે અડધાને ચોકલેટમાં ડીપ કરીશું અને અડધા ખજૂર પાકને આ રીતે તેના પર કોપરું લગાવી દઈશું. તો ખજૂર પાક તૈયાર છે. મેં અહીં પર ખજૂર પાકના થોડા બોલ્સ બનાવ્યા છે અને થોડાને બંને સાઈડ બિસ્કિટને વચ્ચે ખજૂર પાક રાખ્યો છે. તો તમને મારી કઈ રીત ગમી તે મને જરૂરથી જણાવજો. આવજો.